સાવલી મામલતદારનો સપાટો. સાવલી ખાતે સેવા સદન પાસે આવેલ હેલિપેડ બનાવેલ જગ્યામાં માટી ખનન ઝડપાયું છે. vadodara ના સાવલીની ઘટના સામે આવી છે. સાવલી મામલતદારનો સપાટો, ગેરકાયદેસર માટી ઉલેચતા ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. સાવલીના સેવા સદન પાસે આવેલ હેલિપેડ બનાવેલ જગ્યામાં માટી ખનન ઝડપાયું છે. સાવલી મામલતદાર જિગ્નેશ પટેલને જાણ થતા સ્થળ પર દોડી આવ્યા હતા. મામલતદાર જિગ્નેશ પટેલ દ્વારા માટી ખનન અંગે સ્થળ પર નિરીક્ષણ કરાયું હતું. મોવાલ ગ્રામ પંચાયતમાં આવેલ સર્વે નંબર બાણુંમાં માટી કાઢવાની પરમિશન તાલુકા વિકાસ અધિકારી સાવલીએ આપી હોવાનું જણાયું છે. માટી કાઢવાની પરમિશનની અરજીમાં સર્વે નંબર બાણુંની જગ્યાએ છપ્પનમાં ખોદકામ કરતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. હાલ માટી ખોદકામ મામલતદારે બંધ કરાવ્યું છે.
અહીંયા સાહેબ ગેરકાયદેસર માટી ગોદાઈ છે. સર્વે નંબર છપ્પનની મય ગોદે છે. મારા ના કહેવાથી છતાં પણ અહીંયા ગોદી છે. આ લોકોએ મારા પાડોશી ખેતર તરીકે હું ધોવાણ થાય મેં અટકાવવા માટે ના પાડી હતી, છતાં મને દરા જઈને મારી ઉપર જઈને ઉપર વાઇટમાં ખોદી છે. આના માટે મેં સાહેબને રજૂઆત કરી. મામલતદાર સાહેબ જાતે આવ્યા, તેમને રોકકામ કરાવીને બંધ કરાવ્યું. બીજું આગળની કાર્યવાહી મીડિયા સાહેબવાળા બી ઉતારી ગયા છે.
આ કોના અંડરમાં આ કામ આવી રહ્યું છે?
હવે મેં પૂછ્યું તો એ લોકો પરમિશન મને કીધું કે બાણું નંબરની પરમિશન છે. એકચ્યુઅલી આ બાણું નંબર નથી.
એટલે એવું કહી શકાય કે આ આ જે સર્વે નંબર છે એ ટીડીઓ ટીડીઓની અંડરમાં આવે?
હા, એ તો મહેસૂલ ખાતાને ખબર કયામાં આવે. લગભગ તો ટીડીઓ સાહેબના અંદરમાં આવતું હશે, તો કદાચ ટીડીઓ સાહેબ આગળની કાર્યવાહી કરશે.
આ જમીન કઈ ગ્રામ પંચાયતમાં લાગે?
મુવાલ ગ્રામ પંચાયતની નેજા હેઠળ બોલે.
તલાટી કમ મંત્રીને ખબર છે આ વાતની?
મેં એમને પૂછ્યું તો એ તો એમના આસિસ્ટન્ટ કે મને ખબર નથી એમ.
માટી ખોદકામની પરમિશન કોણે આપી?
એ એવું કહે છે કે અમે આગળથી લઈ આવ્યા, પણ આપણને તો બતાવે નહીં એ લોકો કઈથી પરમિશન લાયા છે, શું છે એમ.
આપ અહીંયાના કોણ છો?
હું ખેતર પાડોશી છું, અહીંયા મુવાલ ગામનો ખેડૂત છું.
આપનું નામ?
હું વિજય જસભાઈ પટેલ.